બેરોજગારીની સમસ્યા હલ કરવા માટે રાજ્યની યોજનાઓ મુખ્ય પાંચ યોજનાઓ છે. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ યોજના બાહેધારી ધારો, જેને મગનરેગા કહેવામાં આવે છે, જેની શરૂઆત ફેબ્રુઆરી બે હજાર છ માં કરવામાં આવી હતી, જેનો નામ બદલાવી બે ઓક્ટોબર બે હજાર નવ થી NREGAના નામથી ઓળખવામાં આવે છે. મગનરેગામાંથી NREGA. વિદ્યાર્થી મિત્રો, આની તારીખ પૂછાતી હોય છે અને હેતુ પૂછાતો હોય છે. બીજું, પંડિત દીનદયાળ ઉપાધ્યાય શ્રમેવ જયતે યોજના, આની શરૂઆત સોળ ઓક્ટોબર બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી. મુખ્ય હેતુ શું હતો? અસંગઠિત ક્ષેત્રે જે મજૂરો છે એમના રક્ષણ માટે, એમના પોષણ માટે, એના સ્વાસ્થ્ય માટે અને એમના વિકાસ માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. ત્રીજો, દીનદયાળ ઉપાધ્યાય gram jyoti yojana, જે ટ્વેન્ટી ફોર બાય સેવન ગ્રામીણ ક્ષેત્રે વીજળી મળી રહે એ હેતુથી શરૂ કરવામાં આવી છે. દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ કૌશલ્ય યોજના, જેની શરૂઆત પચીસમી સપ્ટેમ્બર બે હજાર ચૌદના કરવામાં આવી છે, જેનો મુખ્ય હેતુ અઢારથી પાંત્રીસ વર્ષના યુવાનોને રોજગારી મળી રહે એનો છે. અને પાંચ, પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના, જેની શરૂઆત એક જુલાઈ બે હજાર પંદરના રોજ કરવામાં આવી છે. કયા હેતુથી? કે હર ખેત કો પાની. સિંચાઈ ક્ષેત્રે આ યોજના કામ કરે છે. દરેક ખેતરમાં સિંચાઈ દ્વારા પાણી પહોંચી જાય પાણી પહોંચી જાય એ હેતુથી આ યોજના શરૂ કરવામાં આવી છે. આમ પાંચ યોજના પાંચ યોજના ક્યારે શરૂ થઈ છે અને કયા હેતુથી શરૂ થઈ છે, આમાંથી એક ગુણ વન લાઇનર અથવા તો એમસીક્યુમાં બોર્ડની પરીક્ષામાં પૂછાશે. ધન્યવાદ.